નવી જિલ્લા શિક્ષણાધિકારી કચેરીઓ શરૂ થતા કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારીએ માહિતી આપી. Report by Karan Vaghela, Bhuj.
રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પાંચ મહાનગરપાલિકાઓ, જેના અંદર અમદાવાદથી શરૂ કરી સુરત, વડોદરા, રાજકોટ, ગાંધીનગર અને એ ઉપરાંત કચ્છ જિલ્લાના અંદર નવી જિલ્લા શિક્ષણાધિકારી કચેરી એ મંજૂર કરવામાં આવેલ. જે સંદર્ભે ગઈકાલે જ એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેના અંદર આપણને મહેકમની ફાળવણી પણ થઈ ગઈ છે અને કચેરી શરૂ કરવા માટેની મંજૂરી પણ મળી ગઈ છે. એના અંદર આપણે અંજાર ખાતે અત્યારે હાલ કામચલાઉ ધોરણે ડીવી હાઈસ્કૂલના અંદર કામચલાઉ કચેરી આપણે શરૂ કરીશું ટૂંક સમયના અંદર, જેના અંદર કુલ અત્યારે હાલ જે આપણે અંજારના અંદર એ બસો અઠ્ઠાવન શાળાઓ રહેશે. ચાર તાલુકા રાપર, ભચાઉ, અંજાર અને ગાંધીધામ, આ ચાર તાલુકાનો એમાં સમાવેશ થશે. એના અંદર વર્ગ બેની બે જગ્યાઓ મંજૂર થઈ ગઈ છે. એ ઉપરાંત ત્રણ જગ્યાઓ આપણા એઈઆઈની જગ્યા મંજૂર થઈ ગયેલી છે અને કારકુન કક્ષાની ટોટલ દસ જગ્યાઓ મંજૂર થઈ છે. એટલે એ બધી જ એની પ્રક્રિયાઓ કમિશનર શાળાઓની કચેરી દ્વારા એના ડિટેલ હુકમ થશે, પરંતુ કામચલાઉ ધોરણે એ આપણે કચેરી શરૂ કરવા જઈ રહ્યા છીએ. અને એ ઉપરાંત રાજ્યના અંદર બીજી પાંચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પણ શરૂ થશે, એને પેરેલલ આપણી આ કચેરી શરૂ થશે. ખાસ કરીને આપણા કચ્છના માનનીય મંત્રી શ્રી ત્રિકમભાઈ સાંગા સાહેબના અમે તારીખ લઈશું અને એમના હસ્તે ટૂંક સમયના અંદર આ કચેરીનું ઓપનિંગ થશે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.